સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રાવણ માસના બધાને મારા હર હર મહાદેવ. શ્રાવણ માસના વદ પક્ષની એકાદશી એટલે કે અજા એકાદશીના દિવસે આજે આપણે શ્રીમદ ભાગવત ગીતાના પ્રથમ અધ્યાયનું શ્રવણ કરીશું. તો વિડીયોને અર્થ સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો. ધૃતરાષ્ટ્ર રાજા સંજયને પૂછે છે, હે સંજય, ધર્મના ક્ષેત્રભૂત કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી ભેગા થયેલા મારા પુત્રો તેમજ પાંડવોએ શું કર્યું? સંજય કહે છે, તે સમયમાં રાજા દુર્યોધન વ્યૂહરચનાથી ગોઠવાયેલી પાંડવોની સેનાને જોઈને જ આચાર્ય દ્રોણ ગુરુની પાસે જઈ અને વચન બોલવા લાગ્યા. હે આચાર્ય, આપના બુદ્ધિમાન શિષ્ય ધ્રુવપુત્ર ધૃતરાષ્ટ્ર ધનુર્જન વ્યૂહરચનાથી ગોઠવાયેલા પાંડવ પુત્રની આ મોટી સેનાને આપ જુઓ, નિહાળો છો. આ સેનામાં મોટા મોટા ધનુષ ધારણ કરનારા અને રણ સંગ્રામમાં ભીમ અને અર્જુન જેવા મહારથી યુધિષ્ઠિર, સાત્વિક વિરાટ અને દ્રૌપરાજા અને મહાસામર્થ્યવાન ધૃષ્ટકેતુ, ચેકિતાન અને કાશીરાજ તેમજ નરશ્રેષ્ઠ એવા પુરુજિત, કુંતીભોજ અને સૌભદ્ર નામે પ્રસિદ્ધ રાજા, વળી શૂરવીર યુધામન્યુ, પરાક્રમી ઉત્તમૌજા, સુભદ્રાનો પુત્ર અભિમન્યુ અને દ્રૌપદીના પુત્રો પ્રતિવિંધ્યાદિ પાંચ તેમજ બીજા પણ પાંચ રાજા વગેરે ગણાય છે. આ બધા જ મહારાથકીઓ જ છે. હે દ્વિજોત્તમ આચાર્ય, હવે આપના સૈન્યમાં જે જે મુખ્ય યોદ્ધાઓ છે તેઓને આપ જાણી લ્યો અને તે મારી સેનાના નાયકો તમારી જાણને માટે તમોને કહી બતાવે છે. એક તો આપ દ્રોણ ગુરુ, બીજા ભીષ્મ પિતામહ તથા કર્ણ અને યુદ્ધમાં જય મેળવનારા આ કૃપાચાર્ય તથા અશ્વત્થામા, વિકર્ણ તેમજ સોમદત્તનો પુત્ર જયદ્રથ, અને આ સિવાયના બીજા પણ શલ્ક અને કૃતવર્માદિ શૂરવીરો છે કે જેઓ મારે માટે પોતાના જીવનનો ત્યાગ કરનારા છે. તે સઘળા અનેક શસ્ત્ર અને પ્રહાર કરવાના સાધનોવાળા છે, તેમજ તે સઘળા યુદ્ધ કરવામાં અતિ નિપુણતાવાળા છે. ભીષ્મ પિતામહથી રક્ષા કરાયેલ આપેલું સૈન્ય તો અપર્યાપ્ત, ઘણું જ ઓછું લાગે છે અને ભીમથી રક્ષા કરાયેલા આ એમનું શત્રુઓનું સૈન્ય તો જય મેળવવામાં સંપૂર્ણ સમર્થ જણાય છે. માટે તમે બધા સર્વ વ્યૂહરચનાઓના પ્રવેશ માર્ગમાં યથાયોગ્ય વિભાગ પ્રમાણે સાવધાન ઊભા રહી અને ચો તરફથી એક ભીષ્મ પિતામહનું જ સર્વ પ્રકારે રક્ષણ કરો. તે સમયમાં મહાપ્રતાપી કુરુવૃદ્ધ ભીષ્મ પિતામહે તે દુર્યોધનને હર્ષ ઉપજાવતા સિંહનાદ જેવી ઉચ્ચ સ્વરથી ભયંકર ગર્જના કરી અને પછી પોતાનો શંખ વગાડ્યો. તે પછી તુરંત જ બીજા યોદ્ધાઓએ પોતાના શંખ, ભેરીઓ, મૃદ નગારા તેમજ રણશીંગા વગેરે એકદમ વજાવવા અને તે શબ્દ અતિશય મહાન ભયંકર થયો. તે પછી શ્વેત અશ્વોથી જોડાયેલા પોતાના મોટા રથમાં બેઠેલા લક્ષ્મીપતિ ભગવાન શ્રીકૃષ્ણ અને પાંડુપુત્ર અર્જુને પોતાના દિવ્ય શંખ વજાવ્યા. પોતાના હૃષીકેશ ભગવાને પાંચજન્ય શંખ વજાવ્યો. ધનંજય અર્જુન દેવદત્ત શંખ વજાવ્યો. ભયંકર કર્મ કરનારા વૃકોદરે પોતાના પૌંડ નામનો મહાશંખ વગાડ્યો. કુંતીપુત્ર યુધિષ્ઠિર રાજાએ અનંત વિજય નામનો શંખ વગાડ્યો. નકુલ અને સહદેવે પણ સુઘોષ અને મણિપુષ્કર નામના પોતપોતાના શંખ વગાડ્યા. મોટા ધનુષને ધારનારો કાશી રાજા મહારથી શિખંડી રાજા દ્રુપદીનો પુત્ર ધૃતકૃષ્ટ વિરાટ રાજા કોઈથી પરાજય ન કરાય એવા સાત્વિક હે પૃથ્વીપતિ ધૃતરાષ્ટ્ર રાજન, દ્રુપદ રાજા દ્રૌપદીના પુત્ર પ્રતિવિંધ્યાંત પાંચ અને સુભદ્રાનો પુત્ર મહાબાહુ અભિમન્યુ એ સર્વે ચો તરફથી પોતાના જુદા જુદા શંખને વજાવવા લાગ્યા. એ સર્વ શંખોનો તે મહાભયંકર શબ્દ ગર્જના આકાશ અને પૃથ્વીને અતિ ગર્જાવી મૂકતો ધૃતરાષ્ટ્રના તમામ પુત્રના હૃદયને વિરાંધ નાખવા લાગ્યો. તે પછી યુદ્ધ કરવા માટે વ્યવસ્થાથી ગોઠવાયેલાને સજ્જ થયેલા ધૃતરાષ્ટ્રના તમારા પુત્રોને જોઈ પરમસ્ત્ર શસ્ત્ર સમાપ્ત થવા લાગ્યા તે સમયમાં કપિ હનુમાનજી તેના ધ્વજમાં બેઠેલા છે એવા પાંડુપુત્ર અર્જુન પોતાના ધનુષ ઉગામી અને હે મહીપતિ ધૃતરાષ્ટ્ર, તે સમયમાં હર્ષિકેશ ભગવાનના પ્રત્યે આ પ્રમાણે વાક્ય કહ્યું હતું કે હે અર્જુનોત્તમ, બંને સેનાઓના મધ્યે મારો રથ લઈ અને જે ઊભા રાખો કે જ્યાંથી યુદ્ધ કરવાની ઈચ્છાથી સજ્જ થઈ અને ઊભા રહેલા એ દુર્યોધનાદિકને હું જોઈ શકું અને વળી આ રણ સંગ્રામમાં મારે કોની સાથે યુદ્ધ કરવાનું છે તેવા સઘળા યુદ્ધ કરવા ઈચ્છનારાએ પણ હું જોઈ શકું કે જેઓ દુર્બુદ્ધિ ધૃતરાષ્ટ્રના પુત્ર દુર્યોધનનું યુદ્ધમાં જ પ્રિય કરવાને ઈચ્છતા થકા અહીં આ રણભૂમિમાં આવેલા છે. હે ભારત, ભારત કુરુ રાષ્ટ્ર ધૃતરાષ્ટ્ર, ગુડાકેશ નિદ્રાને જીતનારા અર્જુને આ પ્રમાણે કહેલા. શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનના ઉત્તમ રથને બંને સેનાના મધ્યે ભીષ્મ દ્રોણાદિક તેમજ સર્વ રાજાઓની સમક્ષમાં ઊભા રાખી અને હે પાર્થ, યુદ્ધ કરવા ભેગા થયેલા આ કૌરવોને તેમજ તેના પક્ષનાઓને પણ જોઈ એમ કહ્યું કે પૃથાના પુત્ર અર્જુને તે રણભૂમિમાં આવી અને બંને સેનાઓમાં ઊભા રહેલા પિતાઓને, કાકાઓને, પિતામહોને, દાદાઓને, આચાર્યોને, મામાઓને, ભાઈઓને, પૌત્રોને, સખાઓને તેમજ શ્વસુરોને તથા સર્વ સુહૃદોને પણ જોયા. કુંતીનો પુત્ર અર્જુન યુદ્ધ માટે તૈયાર થઈ ઊભા રહેલા તે સઘળા સગા સંબંધીઓને ચોતરફથી જોઈ અતિશય કૃપાથી આવિષ્ટ થઈ અને ખેદ પામતા પામતા આ પ્રમાણે કહેવા લાગ્યા કે હે કૃષ્ણ, યુદ્ધ કરવા ઈચ્છતા આ સમીપમાં ઊભા રહેલા મારા સ્વજનોને જોઈ અને મારા ગાત્ર અવયવો શિથિલ થઈ ગયા છે અને મારું મુખ પણ સુકાઈ જાય છે. મારા શરીરમાં કંપારી આવે છે અને રોમહર્ષ રૂવાડા ઊભા થાય છે. આ મારું ગાંડીવ ધનુષ હાથમાંથી પડી જાય છે અને મારી ચામડી પર બડું બડું થાય છે અને હું ઊભો રહેવાને પણ શક્તિમાન નથી. મારું મન તો જાણે ભમતું હોય તે કે શું એમ જણાય છે. હે કેશવ, શકુનો પણ હું વિપરીત જ દેખું છું અને આ મારા સંબંધીજનોને યુદ્ધમાં મારી નાખી અને પછી પણ હું મારું શ્રેય નથી જોતો. હે કૃષ્ણ, હું આ યુદ્ધ કરી અને વિજય નથી ઈચ્છતો તેમજ રાજ્ય કે રાજ્યમાંના સુખને નથી છીનવા ઈચ્છતો. હે ગોવિંદ, અમે અમારા રાજ્ય મળે તોય શું અથવા ભોગ વિલાસથી કે જીવનથી પણ શું?
કારણ કે જેમને માટે મારે અમારે રાજ્ય, રાજ્યના ભોગો તથા રાજ્યના સુખો ઈચ્છિત છે તે આ સઘળા તો પોતાના પ્રાણ અને ધન સ્વજનો ત્યાગ કરી અને યુદ્ધમાં સામા આવીને ઊભા છે. આચાર્યો, પિતાઓ, કાકાઓ, પુત્ર તથા દાદાઓ, મામાઓ, સસરાઓ, પૌત્રો તથા બીજા પણ સઘળા સંબંધીઓ એ સઘળા ઊભેલા છે. હે મધુસૂદન, તેઓ મને મારે તો પણ શું અને અમને મારવા નથી ઈચ્છતા? ત્રિલોકના રાજ્ય માટે નથી તો પછી પૃથ્વી માટે તો હું મારું જ કેમ? વળી ધૃતરાષ્ટ્રના છોકરાને મારી નાખી અને અમને શું પ્રીતિ થવાની હતી? માટે હે જનાર્દન, આત્યંતિક એવા પણ એ કૌરવોને મારી અને અમને કેવળ પાપ જ લાગશે. માટે અમારા બાંધવો એવા ધૃતરાષ્ટ્રના છોકરાઓને કે પક્ષનાઓને પણ મારવાને માટે અમે યોગ્ય નથી, કેમ કે હે માધવ, સ્વજનોને મારી અને અમે કેમ સુખી થઈએ? જો કે લોભથી ભ્રષ્ટચિત્ત થઈ ગયેલા એ કૌરવોના કુળના ક્ષયથી થતો દોષ પાપ તેમજ મિત્રદ્રોહમાં રહેલું પાપ નથી દેખાતું, તો પણ હે જનાર્દન, ક્રૂર શત્રુદોષને જોનારા અમોએ આ પાપથી નિવૃત્ત પામવા માટે કેમ ન સમજવું જોઈએ? કુળનો ક્ષય થવાથી સનાતન પરમગતા શાશ્વત ધર્મો નાશ પામી જાય છે અને ધર્મ નષ્ટ થવાથી સમગ્ર કુળ નાશ પામી જાય છે અને વળી ધર્મ અધર્મ સર્વ પ્રકારે પરાભવ પામે છે. હે કૃષ્ણ, અધર્મથી પરાભવ થવાથી કુળવતી સ્ત્રીઓ દૂષિત બની જાય છે અને હે વૃત્તિ કુળનંદન, સ્ત્રીઓ દૂષિત ભ્રષ્ટ થવાથી પ્રજા વર્ણસંકર થાય છે. વર્ણસંકર પ્રજા કુળનો નાશ કરનારા તેમજ બાકીના સમગ્ર કુળને પણ નર્કમાં નાખનારી થાય છે. એમના મરી અને ગયેલા પિતૃઓ પછી પાછળથી પિંડદાન અને તર્પણાદિ ક્રિયાને લુપ્ત થવાની અધોગતિને પામે છે. વર્ણ સંક્રાંતને પામનારા કુળધાતી પુરુષો એ મહાદોષીને શાશ્વત સનાતન જાતિધર્મો અને પરમગતિ કુળધર્મો પણ સઘળા નાશ કરી નાખે છે. હે જનાર્દન, ઉત્સવ થઈ ગયેલા છે કુળધર્મ જેમના એવા મનુષ્યનો નરકમાં નિયત અખંડ વાસ થાય છે એમને અમે આચાર્યના મુખથી સાંભળીએ છીએ. અહો ખેદની વાત છે કે અરેરે, અમે આવું મોટું પાપ કરવાના નિશ્ચય ઉપર આવી ગયા કે જે રાજ્ય સુખના લોભ કરી અને સ્વજનોને હણવાને માટે તૈયાર થઈ ગયા. માટે શસ્ત્ર હાથમાં લઈ તૈયાર થયેલા ધૃતરાષ્ટ્રના છોકરાઓ શસ્ત્ર રહિત અને પોતાનો બચાવ પણ નહીં કરતો એવો મને રથ જો મારી નાખે તો તો મારું અતિશય કલ્યાણ થાય. શોકથી અતિ ઉદ્વિગ્ન ચિત્તવાળો અર્જુન યુદ્ધ સમયમાં જ આ પ્રમાણે કહી અને બાણ સહિત ધનુષ્ય છોડી દઈ અને રથના એક ભાગમાં બેસી ગયો. ઇતિ શ્રીમદ્ભગવદ્ ગીતા સુસુપ્ત પુરાણે બ્રહ્મવિદ્યાય યોગક્ષેત્રે શાસ્ત્ર શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે અર્જુન વિવાદ યોગે વિષાદ નામ પ્રથમ અધ્યાય સમાપ્ત. સર્વને મારા એકાદશીના જય શ્રી કૃષ્ણ.